નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. તો આપણે આજે ક્રમનો ગુણધર્મ ભણીશું. તો ક્રમનો ગુણધર્મ છે એ સરવાળા અને ગુણાકારને લાગુ પડે છે. તો સરવાળા માટે ક્રમનો ક્રમનો ગુણધર્મ આપણે જોઈએ કે ધારો કે પચીસ વત્તા છ બરાબર જવાબ થાય એકત્રીસ. હવે જુઓ તમે, અહીંયા પચીસ ક્રમમાં પહેલા હતા અને છ ક્રમમાં પછી છે, પરંતુ જો આપણે છ ને પહેલા લાવીએ અને પચીસ ને પછી લઈ જઈએ તો પણ એનો સરવાળો છે એ એકત્રીસ જ થાય છે. તો તમે જોઈ શકો છો કે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે, જેમાં ક્રમ ફેરવવાથી કોઈ ફરક પડતો નથી. તો એવી જ રીતે મિત્રો, ગુણાકાર માટે પણ ક્રમનો ગુણધર્મ છે. તો આપણે એનું એક ઉદાહરણ જોઈએ કે ભાઈ બે ગુણ્યા પાંચ બરાબર જવાબ થશે દસ. તો એવી જ રીતે પાંચ ગુણ્યા બે કરવાથી પણ જવાબ આવે છે દસ. તો મિત્રો, આજે આપણે ક્રમનો ગુણધર્મ સરવાળા માટે અને ગુણાકાર માટે જોયો. આવા જ વીડિયો જોવા માટે મારા પેજને ફોલો કરતા રહો. ધન્યવાદ.